તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અને મજામાં રહેજો. આપણે આવી ગયા છે એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરીએ તો આજે મંગળવાર છે અને આપણે આવી ગયા દુકાને. દુકાને આવી ગયા આપણે ઘડીક દુકાને આગળ ગ્રાહકને આવ્યું તો પછી રાજુભાઈ આવી ગયા. તો રાજુભાઈ કે હવે આપણે થોડીક પાયમતી ટબુડી બનાવી નાખો કે, તો આપણે પાયમતી ટબુડી બનાવવા આવી ગયા. તો જઈલો બેસી ગયો પાયમતી ટબુડી બનાવવા. ઓલી બાજુ કુણાલ, જય માતાજી.
જય માતાજી.
જયલા, જય માતાજી.
જય માતાજી ભાઈ.
કેમ છે?
તાર જેવું નથી જો.
તમારે જેવું ન હોય. તો આજે નીલ આવ્યો નથી ને નીલને પાયમતી ટબુડી કરવા બે, નીલ ને અમિત. તો એને કાંઈ આજે નથી, એટલે હું ને જઈલો આજ બે જાય બે જણા પાયમતી ટબુડી બનાવવા.
હા,
શું કે જઈલા,
આવું છે જો બધું.
આ શું બનાવો તમે?
પાયા મૃત ટબુડી છૂટી કાંઈ એવું કાંઈ.
શેમાં ઉપયોગ કરવાનો?
મકાન બનાવ્યું બાકી.
બાકી
હા, તો એ મકાન બનાવીને ખબર પડી જાય.
તું કંઈક કહેતો ખરી, શેમાં ઉપયોગ કરવાનો હોય એનો? તો મિત્રો જઈલો એમ કહે કે આ પાયમતી મકાન બનાવે એમાં નીચે પાયમાં રાખવાનું હોય, એવું હોય ને?
હા, એવું હોય, એવું કઈ હોય.
તો મિત્રો આપણે પાયમતી ટબુડીમાં આટલી બધી વસ્તુ લઈ લીધી, જોઈ શકો છો. આ બધી વસ્તુ પાયમતી ટબુડી નાખવાની. આપણે કાપડ કાપી લીધા, સ્ટેપની પિન મારી નાખી. તો આપણે ડબલા ખોલવાના, પછી ડબ્બા ખોલીને બધી વસ્તુ એમાં એક એક નાખવાની. પછી આપણે આ કોથળીમાં પેકિંગ કરવાનું અને એક નાની ટબુડી નાખવાની. તો હું તમને છેલ્લે બતાવીશ કે આપણે પાયમતી ટબુડી તૈયાર થઈ ગઈ અત્યારે. તો મિત્રો ચા પાણી આવી ગયા અને આપણે ચા પાણી પી લઈએ હવે.
મકાન તો વાટકા ખાલી થઈ ગયા.
તો મિત્રો વસ્તુની મૂર્તિ આપણે પૂરી થઈ ગઈ, તો આપણે બધી હકેલ લેવાનું હવે. આવવાના જેવું લગ્ન કરવા ગયા ને હું આવી નહીં, બધો ખર્ચો થઈ ગયો આપણે. હા, એટલી થઈ આપણે, પણ થોડીક વાં પડી છે, બાકી પૂરું. હવે મારી હંકેલ લ્યો, નાના આપણે પેકિંગ કરી નાખી, લોટી નાખીને તો આપણે બધું જવા દે પાછું હવે.
આ હોપારી હોપારામ થઈ અને આમ જવા દે.
હાલો હાલો, હંકેલો કરો હવે, આમાં કાંઈ કાઢે એવું નથી.
અગિયાર બેન.
આપણે વાટકા હંકેલી લીધા અને કોથમીરમાં આપણે નાખવાનું ચાલુ કરી દીધું છે. દવા ભેંસ લોટી કાઢી, લોટિયામાં પેક કરશે હવે. તો જોઈ શકો છો મિત્રો, લોટિયામાં નાખી દીધી લોટી કોથળીમાં. આ થઈ ગઈ છે પાયમુદની ટબુડી તૈયાર.
ભાઈ મુસ્તપુરી આવી જશે.
હમ
કેટલા વાગે? સિત્તેર વાગે, સો વાગે,
એસી, લગભગ એસી છે ખાલી.
એસી?
તો તમારે જોતી હોય તો લઈ જજો. તો આપણે પેકિંગ કરીને પછી મળીએ વિડીયોમાં આપણે હવે. તો મિત્રો, આપણે કોથળીમાં લોટી અને ડબ્બી બે નખાઈ ગયું હોય. હવે આપણે મારા માટે ટીકડી ત્રણસો રૂપિયાની ટીકડી મારી દીધી છે.
એના
હવે આપણે આમાં ટીકડી મારી દઈ. જયેશ તો ફાકી ખાઈ લે.
તાર ખાવી છે.
ના ના. તો મિત્રો, તમારે ફાકી ખાવી હોય તો આવી જાવ અહીંયા. તો મિત્રો, આપણે લોટીમાં સ્ટીકર પણ લાગી ગયા અને આપણે ચબલું ભરીને મૂકી આવી ઉપર ત્રીજા માળે. પછી આપણે નવું કામ ગોતી કંઈક. તો મિત્રો, આપણે લોટી થઈ ગઈ તો આપણે નક્કી થઈ ગયું કે સૂકો મેવો બનાવવાનો છે. રાજુભાઈને પૂછી લીધું કે રાજુભાઈ કે કરી નાખો, વાંધો નહીં. તો આપણે અખરોટ, કિસમિસ, કાજુ, બદામ ઉતારી લીધું છે. જયેશ જરદલ છે. આપણે ધીમે ધીમે બધું ભેગું કરીને પછી બે જાય સૂકો મેવો કરવા. આપણે તમને સૂકો મેવો બધો બતાવશું. પેકિંગ કરી અમિતને હાકર પેકિંગ કરે પડાની. શું કે અમિત? જય માતાજી, મોજ મોજ. દાસ સંજુબેન ને રાજભાઈ આગળ છે. તો મિત્રો, મેં સો ગ્રામ વાળા ડબ્બા લઈ લીધા છે અને આપણે જાય નીચે હવે. તો મિત્રો, જઈએ છે અખરોટ ખોલ નાખા, જરદાનું ખોલ નાખા, કાળી કિસમિસ ને રેગ્યુલર કિસમિસ બે મિક્સ કરીને હલાવે છે. બસ રેડી, પોપકોર્ન તૈયાર. તો આપણે ડબ્બા નીચે લઈ હવે ચાલુ કરશું આપણે સૂકો મેવો. તો મિત્રો, આપણે સૂકો મેવો ચાલુ કરીએ હવે. પેલા અખરોટ, પછી જરદાલુ અને પછી ખારેક, આપણે ત્રણ વસ્તુ નાખી. પછી ડ્રેસ બાય કિસમિસ નાખશે, પછી બદામ અને કાજુ. તો આપણું થઈ ગયું સૂકા મેવાનું પેકિંગ તૈયાર.
તો મિત્રો, ચોકલેટનો માલ પણ આવી ગયો, જોઈ શકો છો બોક્સ ને પેકિંગ. અમે ગોઠો મળ્યો છે. હું આવ્યો તો અખરોટ ને કિસમિસ લેવા. તો મિત્રો, આપણે જમીએ એવા અને આપણે લગભગ મોડા ગયા હતા, કેમ કે કોઈ હતું નહીં એટલે. પેલા વિનોદ ગયો, પછી હું ગયો, વચ્ચે દાસ ગયો હતા જમીને, જમી આવ્યા હતા નીચે અને આપણે મારે છેલ્લે આવ્યો. આપણે જમીન પાછા આવતા રહ્યા છીએ. સાફ સફાઈ પણ થઈ ગઈ છે. મેં હમણાં વાર નાખ્યું. દાસ બેઠા છે મોબાઈલમાં ઘુમરા મારે. આપણે મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.